ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદનું જોર વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત હોવાથી રાજ્યમાં વરસાદની ચેતવણી સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદ રહેવાની સંભાવનાઓ છે, જેમાં આજના દિવસે ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે, જેમાં તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ સિવાય રાજ્યભરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે છૂટોછવાયો વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ઓડિશાના દરિયા પર જે ડિપ્રેશન બનેલું છે તેની અસરથી રાજ્યમાં વરસાદી માહોલ બનવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહી સાથે રાજ્યના તમામ દરિયાકાંઠાના માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમાં આજના દિવસે અમદાવાદ સહિત રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળો પર હળવી મેઘગર્જના સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યભરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ દરમિયાન પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે નવરાત્રી ચાલી રહી છે ત્યારે રાજ્યમાં જે પ્રમાણે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે તેને જોતા વરસાદનું જોર વધવાની શક્યતાઓ પણ છે. રવિવારથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં રાજ્યભરમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન છૂટાછવાયા સ્થળો પર મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે અને પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની આગાહી કરવામાં આવી છે.